શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. Surendranagar જિલ્લાની PMJAY યોજના અંતર્ગત સારવાર આપતી દસથી વધુ હોસ્પિટલો શંકાના દાયરામાં છે. અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે. તો PMJAY યોજના અંતર્ગત જિલ્લાની દસથી વધુ હોસ્પિટલ્સમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. દર્દીના ઓપરેશન અને બિલ ડેટા એન્ટ્રી સહિતની વસ્તુઓની ચકાસણી કરાશે. ચેકિંગની કામગીરી આ સમગ્ર મામલે હાથ ધરાશે. દર્દીઓને આપવામાં આવતી સારવાર અંગેની પણ આરોગ્ય વિભાગ વિગતો મેળવશે. તો Surendranagar જિલ્લાની PMJAY યોજના અંતર્ગત સારવાર આપતી દસથી વધુ હોસ્પિટલને શંકાના દાયરામાં મુકાઈ છે. અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના બાદ Surendranagarમાં પણ તંત્ર સફાળું જાગ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagarથી સંવાદદાતા ફઝલ. ફઝલ, હવે તંત્ર સફાળું જાગ્યું છે, દસ જેટલી હોસ્પિટલો જે શંકાના દાયરામાં છે ત્યાં ચેકિંગ કરાશે, શું વિગતો છે?
ખાસ કરીને અમદાવાદની જે ખ્યાતિ હોસ્પિટલની ઘટના બની છે ત્યારબાદ હવે Surendranagar આરોગ્ય વિભાગ પણ જાણે સફાળું જાગવું જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. Surendranagar જિલ્લામાં પણ PMJAY યોજના અંતર્ગત દર્દીઓની સારવાર કરવામાં આવતી હોય છે અને તેમનો ઈલાજ પણ કરવામાં આવતો હોય છે, પરંતુ આ જે દસ થી વધુ હોસ્પિટલો છે તેમાં પણ ગેરરીતિ થતા હોવાની શંકા છે તે આરોગ્ય વિભાગ દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. Surendranagar જિલ્લાની જે નામચીન દસ હોસ્પિટલો આવેલી છે જેમાં PMJAY યોજના અંતર્ગત દર્દીઓની સારવાર કરાતી હોય છે, ત્યારે આ હોસ્પિટલોમાં આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો દ્વારા ટૂંક સમયમાં ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવશે. ચેકિંગ દરમિયાન મહત્વની વાત એ છે કે જે હોસ્પિટલો આવેલી છે તેમાં દર્દીઓની જે સારવાર આપવામાં આવી છે તેના બિલની ચકાસણી થશે અને ખાસ કરીને જે ડેટા એન્ટ્રી કરવામાં આવી હોય છે તેની પણ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવશે. વિશ્વની સૌથી મોટી યોજના ગણવામાં આવી રહી છે, પરંતુ આ યોજનામાં જ કૌભાંડમાં સપડાયેલી હોય તેવું લાગી રહ્યું છે. Surendranagar જિલ્લાની અલગ અલગ ઓર્થોપેડિક હોય, પીડિયાટ્રિક હોય, ગાયનેક વિભાગ હોય જેવી દસ જેટલી હોસ્પિટલો આવેલી છે તેની ટૂંક સમયમાં આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવશે. Surendranagar જિલ્લાની જો વાત કરવામાં આવે તો PMJAY યોજના અંતર્ગત જે દર્દીઓ સારવાર લેતા હોય છે તેમને વ્યવસ્થિત સારવાર ન આપતા હોવાનું તાજેતરમાં સામે આવ્યું છે. ખાસ કરીને જે જનરલ દર્દીઓ હોય છે તેમને સ્પેશિયલ વોર્ડ ફાળવવામાં આવતા હોય, ત્યારે બીજી તરફ આવી સરકારી યોજનામાં જ્યારે દર્દીઓ ઓપરેશન કરાવે અને સારવાર લે ત્યારે તેમને ગમે તે વોર્ડમાં અને જનરલ વોર્ડમાં તેમને શિફ્ટ કરી દેવામાં આવતા હોવાનું પણ સામે આવ્યું છે. Surendranagarની વિવિધ હોસ્પિટલોમાં જ્યાં પંખા અને લાઇટની સુવિધા ન હોય તેવા રૂમમાં આવા PMJAY યોજના અંતર્ગત ઓપરેશન કરાવેલા હોય તેવા દર્દીઓને રાખવામાં આવતી હોવાની ફરિયાદ પણ આરોગ્ય વિભાગને મળી છે. જે રૂમના ભાડા બે હજારથી લઈ ત્રણ હજાર સુધી વસૂલવામાં આવતા હોવાનું પણ હાલ સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર વિભાગ વિગત છે તે આરોગ્ય વિભાગને મળ્યા બાદ હવે દસ જેટલી હોસ્પિટલો Surendranagarની શંકાના દાયરામાં છે.
તેની પણ હવે ટૂંક સમયમાં ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવશે. ચેકિંગ કામગીરી દરમિયાન અનેક પ્રકારના મોટા ધડાકા થાય તે પ્રકારની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
ફઝલ, આ જે સમગ્ર પ્રક્રિયા છે કેવી રીતે હાથ ધરાશે અને શું હોસ્પિટલ્સના નામ સામે આવ્યા છે, જે દસ જેટલી હોસ્પિટલ છે?
ખાસ કરીને દસ જેટલી હોસ્પિટલમાં Surendranagar ની મહર્ષિ હોસ્પિટલ હોય, પ્રમુખ હોસ્પિટલ હોય, ખાસ કરી સૌથી મોટી ગણાતી મેડિકલ કોલેજ એટલે ટીબી હોસ્પિટલ હોય, સીજે હોસ્પિટલ હોય, તો આ તમામ જે મોટી હોસ્પિટલો ગણવામાં આવતી હોય છે તેમાં પીએમજેવાય યોજના અંતર્ગત ગેરરીતિ થતી હોવાની શંકા છે તે હાલ આરોગ્ય વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને તેમાં જે બિલો બનાવવામાં આવતા હોય છે તે બિલોમાં પણ શંકા ઉપજાવતા બનાવો તાજેતરમાં સામે આવ્યા છે અને આરોગ્ય વિભાગ દ્વારા આ તમામ પ્રકારના પુરાવાઓ હાલ મેળવી અને ટૂંક જ સમયમાં અગિયાર જેટલી ટીમો આરોગ્ય વિભાગ કામે લગાવવાની છે અને સમગ્ર જે ડેટા એન્ટ્રી હોય છે, દર્દીઓની વિગત હોય છે અને દર્દીઓના નંબર હોય તેની ઉપરથી તેમને કેવા પ્રકારની સારવાર આપવામાં આવી છે તે તમામ પ્રકારની વિગતો આ આરોગ્ય વિભાગની ટીમો મેળવશે. જો શંકા લાગશે અને ખાસ કરીને જો ગેરરીતિ બહાર આવશે તો આવી હોસ્પિટલો સામે ગુના દાખલ કરવા અંગેની તૈયારીઓ પણ Surendranagar આરોગ્ય વિભાગની ટીમો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સૌથી મોટી ગણાતી ટીબી હોસ્પિટલ છે તેની પણ ટૂંક સમયમાં ચેકિંગ કામગીરી હાથ ધરવાની છે. આ યોજના કરોડો રૂપિયા દર વર્ષે દર્દીઓ પાછળ ખર્ચતી હોય છે, પરંતુ રિયાલિટીમાં આ દર્દીઓ સુધી તેનો લાભ ન પહોંચતો હોવાનું Surendranagarમાં સામે આવ્યું છે. આ પ્રકારની સરકારી યોજનામાં દર્દીઓ સારવાર લે ત્યારે તેમની સાથે રાગદ્વેષ રાખવામાં આવતા હોવાના પણ હાલ આક્ષેપો થઈ રહ્યા છે. આક્ષેપો વચ્ચે હવે આરોગ્ય વિભાગ એક્શનમાં જોવા મળી રહ્યું છે અને ટૂંક જ સમયમાં Surendranagar જિલ્લામાં પણ આરોગ્ય વિભાગની ટીમો છે તે આવી હોસ્પિટલોની ડેટા એન્ટ્રી સહિતની વિગતો છે તે મેળવી અને જો તેમાં ગેરરીતિ દેખાશે તો કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ હોય તે પ્રકારની જાહેરાત છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.